સમાજ માટે ગૌરવ બે હાજર ધામ અત્યાર સુધી અનેકવિધ કાર્યક્રમો કોડધામ આગળ આજે એકવીસ તારીખે રાજકોટ અમરેલી ખાતે ભવ્ય હોસ્પિટલનું ઘણી બધું સવાલું છે

દેશ દેશવાસીઓ જે વર્ષો સુધીની એક રાહ જોઈએ રામ મંદિરનું નિર્માણ થાય અને એ દિવસ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ના પ્રયત્નો આજે નજીક આવે છે આવતીકાલે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા અંદર ભવ્ય પ્રાણપટિકા જવા જઈ છે અને દિવાળીથી થી પણ એક સારો માહોલ આજે સમગ્ર દેશની અંદર ગામડે ગામડે આજે રામ લાલ જન્મઆરતી રામ મંદિરના કાર્યક્રમો એક બહેનો પણ રોડ રસ્તામાં માં ઘર રંગોળી કરી અને દિવાળીથી પણ વિશેષ માહોલ ઉભો છે હું માનું છું કે અયોધ્યા ભવ્ય રામ મંદિર હતું એ ખરા હાથમાં શાકા